ખરેખર આજ તો યાર કોમે જોઈ નહીં, ઘેર બેસી રહ્યો, નવરો કરવાનો યાર. એ કેવા વાપરી મારો હેજી હેજી માસ્યા એ માસ્યા આવ્યો. હલો.
હલો, કેટલો હો
હા માસ્યા. અરે હું તો યાર મંદિરે બેઠો યાર, નવરો કરવાના
યાર? ભૂલી ગયા કોઈ યાર, ફોને કરતા નહીં મચ્છર તમે.
એટલે યાર કોમ નહીં હું યાર.
તમે તો સમાચારે પૂછતા નહીં.
તમ આમાં તારે એટલે હું થયું કોઈ મેટર થાય તો બોલો યાર, હું આવું કેમ ભમા સ્પેશિયલ યાર.
ના ના, ભમા નહીં
अबे साले।
તાણી
યાર, જબર હું હાલ તો ઊંધો થઈ ગયો જબર.
તમ હું થયું
આજ બોલમણું રાખ્યું દસ વાગે, તમે આવજો.
પણ થયું હું યાર
એ તો બધું પૂછ, તમે આવો તો ખરા, હું કહું પછી.
એવું છે?
હોવ, પેલા પેલા ભમતુજી લેતા આવજો.
આ એટલે એ તો પણ આવશે યાર.
હવ, તમારે જ લેતા આવજો યાર.
હા તો હું લાવ તો ખાવા નોમ લ્યો એટલે ઓટોમેટિક આવશે એ તો યાર.
એ હાર.
ખાવાનું તો બોલ બોલે જ ના રે, ખાવાનું નહીં બનાવ્યું. હવે જવું પડે ભમતુજી ઘેર અને ખાવાનું કહો યાર, બાળા મગનો શીરો બધું અને તાણ ખાવાનું નહીં કહો પડે મારા નક્કી નહીં આવે કદી, મને ખબર એ તો. હા એકલો એવો ખરેખર ખાવામાં હું લઉં પેલા તો ચીનો શીરો અને મગ એ બધું લેવું પડે, નક નહીં આવે અરે યાર. તાણ જલ્દી તને કેવું પડે મારે એ રહ્યું ફટોફટ. પણ માસે ખા કોક બનાવ્યું તો સારું, કેમ કે હું હાલ ખાધા વગર હેડ્યો યાર. અને તાણી પછી ખાધા વગર ના જવાય, પણ તોય જવું પડે માસી યાર, ગમે હગો કોમમાં આવે એવો એ રહી યાર. અને તાણ જવું પડે મારે તો. ખરેખર આજ કેટલો રહ્યો હવે ઊંઘી ના જોઈ તાણા કે મારે ઉભો કરવો પડશે મારે. ખરેખર આજ કેટલા રહ્યા હવે જલ્દી જવું પડશે મારે યાર. હા ભમતુજી યાર ખા બેડા યાર, ખા બેડા અંદર વધારે ખા બેડા યાર.
આવો આવો ઓ ખાવું હોય તો આવી જાઓ. ખાવું હોય તો આવી જાઓ.
ખરેખર અમને કઈની ભૂખ લાગી, બેહી તો બોલ્યા
લે,
પણ રોટલી તો એક જ આવી યાર અંદર.
રોટલી બે જણા ભૂસા રહેવું થયું હાલ.
ના તો ખાવું તો અંદર થોડું યાર, તાણ હું તો ભૂખ્યો જવું. એ હું એક વાત લાવી યાર, બોલાવું જાણું આપણો મારા માસ્ટર એ આખું ભોજન બનાવી યાર, મગ ને શીરો ને ઘરનું જઈએ યાર, ચપ્પલ બનાવી.
બોલો બોલો રમતુજી. ચોક્કસ. એવું
હું ફોન કહેતા હતા એમ કે
તો આ બધું કરે ખાવું પડે કોબી મોબી ના રાવ મેલ દઈએ.
હા
એક જઈને ખાવું.
ખરેખર હું તો અડધો પૂછ્યો યાર, ના પીધું તો સારું હતું, ખાઈ પીધું તો સારું હતું. ના તમે એક ઘેર ખાઈ ના આવો ને ભાઈ.
ના ના, એક જઈને ખાવું. આવું પાકું ભોજન ના છોડાય યાર. લો પાણી પીઓ.
કેવું ફોન પાયો હાલ યાર.
હાથ ધોઈ દો જોવા હોય.
આ નહીં બગડે. જલ્દી હેડો કે યાર.
ખાધું હોય તારા બગડી.
હા, તાર ખાધો યાર, તાર નહીં ખાધો.
ખરેખર
આજ કઈ મજા આવી આવે, મગ શીરો. પણ યાર ખામ થોડી ફોન રાખજો યાર, જબ્બર ખાઈ જાય તું યાર.
હું તો ઊંડા મેલું તો મારે ખાવાનું દબાઈ ગયું. બે દાડા ભેગું ખાઈ લેવું.
ત્યાં ખરું તો મને આવજો આવજો, ખાવા રાખજો. સારું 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 હતું યાર.
લઈ જાય કુબીનું હાલ લડો તા
લેડો જલ્દી પડ પોકું પડશે આપણે યાર.
લો હડો યાર.
આ હેડો તો નહીં યાર,
રમતુજી થોડી સ્પીડ કરો, ભૂખ લાગી મને તો જબ્બર.
જલ્દી. મને તો પૂછો જ છે દબ્બાની જઈ સીધા.
આ તો દબાઈને બેસી જ જવું.
પેલા હાલ ચાલ પૂખવા નહીં, પેલા જઈને પડી જઈએ ખા, પછી ભૂકે તો બાજુ તો એમાં
ભૂખવું પડે અહીંયા બોલામણા જાય, હાલ ચાલ તો ભૂખવા જ પડે.
પૂછો છો ને યાર.
અરે બે
ખરેખર આજ તો મારા મસાઈની એડ આવી બોલમણામાં, પણ ખરેખર ખાવાની મજા જ આવી યાર.
એ શું હશે
હા, શું છે કે યાર?
મગ્ન શીરો વચ્ચે મજા આવે.
એ પણ યાર કામ પણ નાખે તું યાર, વધારે ખાઈ જોઈએ યાર, મારા આબુ થાય કમ ભાઈ યાર.
તો હું તો ભૂસા આવ્યો, ભૂસા આવ્યો.
હું પૂછો નહીં આવે યાર.
થોડો પેલા પણ
એ કીધું બાજુ આવી યાર, કોઈ ખબર કીધું તમને
મને ખબર નહીં, આપણે એક જ જોઈએ ખબર પડે છે તમે ભાજી.
તું બાજુ જ મજા આવે યાર. મારે તો ખાવાનું મહિનો હળંગ મગને શીરો જ ખાવું તો યાર, તાણ મગ શીરો જ ખાવું તો બે જણા.
તું આવું જ ઓગી રહી લે, તું રમતુડા બંધ થઈ જાય, તું આવું જ ઓજી રહે, બધાના પગ જ ભગાવી તું.
એ ભમતું ભમાયો ઓ પણ મર્યાદા.
ચો પડે કુક કે જતા રે એવા.
હા હા મંજુ બાવડું બોલ. હા મંજુ, કશું ને પાટો નહીં બોધાયો છું.
અબે સાલે.
આ તો એ બધાને સાગરજી, એ સાગરજી એટલે જતા રહ્યા લાગી. એટલે ઉભા થયા.
ઓ આવો મહેમાન, આવો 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 આવો.
હા માસ્ટર, કેમ હું આવ્યો હું આવ્યો.
ઉભા, પાણી ભર લાવો.
એ ના ના ના, હું પલાવું યાર, એવું ના કરાય તાણ યાર.
ના ના નહીં બદલાવું, બે બદલાવજો.
હા, જેવું ચાલો બોલો ને.
ચીતમ પડ્યા યાર ભાઈ તમે.
આ લેબડો પડાવવા ગયો તો પડ્યો ભોય લેબડા ઉપર.
હા માસ્ટર આવ્યો યાર, પોણી ના હું તો લ્યો.
પીવો હતા
તને યાર પોણી મારા આવવાનું ભરી ભરી તો આ બાજુ પડ્યું યાર. ખરા ટાઈમે આવી તાણી એ તો પાયા પાયા યાર.
લેબડા પર ચડ્યો તો હાર્યા
હું ખા
હવે લેબડો પાડતો ખાવા લે.
મને એવું લાગે જતો રે.
ખાવા જતો રે, હું પોણી મેળવીને આવું.
આ પેટ ને બે તો અંદર પેજી સાગરજી તમારે તો યાર.
હું કરું તાર કો યાર,
ખાધું ખાન બાકી
ઊભો કરજો. બેહો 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 બેહો.
તમે વાગ્યું છે
કેટલું તમારે કેટલા આવ્યો?
આ દુખા દુખા.
તો કાં હજુ
અલે આ ભાજી તા રમતુજી.
તારો આજુ યાર, તો ડોહા મને ડાયરેક્ટ યાર તો આમ કરો નહીં વાત બંધ જાય. એ ઓન તો પગ ભાજી નહીં ગયો આમ દો
ક્યાં આવ્યું?
અલ્યા ગોડું આવ્યું કીધું.
એ
દસ રૂપિયા તારી ક્યાં આવ્યું?
એટલે આ નહીં યાર, પૈસા લાવે ને છૂટાય યાર.
એ તું જા, તું જા ઘેરે.
ભણ ભણો હા ભણા બે હોય યાર.
હા ચોથી આવ્યું એટલે ગોડું.
આ એ માહો બેઠા યાર, પગ ભાજી નાખે કોક નો યાર, થાપા
હા ગોડું આવ્યું. હવે હવે આ નહીં બે દેવા હારી.
પૈસા પૈસા નહીં યાર.
એમ તને પૈસા નહીં લાવે ઘણા ચોકા નહીં લાવે યાર, ઘેર છૂટા મેલના આવે ભાઈ.
મારા બે મને ઊભો તો કરો યાર.
હું તો
ભિખારીમાં મારી કન્યા બંધ કરી યાર, પૈસા લેવું.
એ શું બોલે યાર, હવારો
કોક સમજાવો સાગરજી યાર.
સમજાવો યાર ને હું તો માર
હું સમજાવે યાર એને યાર.
પૈસા લે, પૈસા લે.
આ ગોડું હું કીધું તમને નહીં બે દે, હું તમને ના પાડી હતી.
એ તું જા નહીં યાર, તું જા ના તારી યાર.
તાપ માર્યું છે, ડબલ માર્યો આજે.
ચા બા મેલ જા હેડ આવી. ચા મેલ, ચા મેલ આવી હેડ.
એ આ તો હા યાર, સંસ્કાર વગરનો યાર, શું મારો યાર.
લે ભાઈ લાવ દસ રૂપિયા મહા પાસે.
એ હું તો રૂપિયો લાવે નહીં ગણાઈ શકાય, દસ રૂપિયા ચાલજો યાર. તાર મને દસો યાર ના.
હા એવા ને એવા હેડાયો, એવા ને એવા હેડ્યા.
હા એટલે હરાઈ યાર,
હું તમને કીધું
ખાતે ખાતે ઊભો કરી લાવ્યો દસ મિનિટ તો તો યાર પૈસી વાત કરી યાર.
તો અહીંયા
તમે લાવ
અને મને ખબર છે આ ગોડું હમું નહીં રે.
હોવે મેલો.
ગોળ ના કરીએ, ભણો માર ગમે યાર, ગોળું ના કહેવાય ને બાપડા.
તે ભણું જ શીલા બધ દેવાનું અમે આવીએ એટલે.
મરે રાખો યાર, મહેમાન એટલે યાર મરે તો રાખવી પડે તમારે થોડી. તાણી ભણા
હમણાં એ હોભળી જાય ને તો આવશે પાછો, હમણાં ઢેખાડો મેલશે.
તો ભણો ભણા આવો, ચાલ આવો એડો જલ્દી
ચા આયા નહીં હજી. સાગરજી ચા તો બનાવરાવો યાર.
આ ચા મેલવા ગયો. આવો આવો,
ચાલ આવો ચા
આ આઈ ગયો, આઈ ગયો.
તમારે શું આ ટોટિયો મિયા.
આ
દસ રૂપિયા લો પડ્યું ચા
દર રૂપિયા હાલો યાર. તાર થોડી પાછળ મને ટપ તો ખોલ યાર, ઉપરથી તાજ નહીં આવજે હું જઈને જોકા. બસ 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 બસ. ખરેખર તમ કાઢતા યાર
દોડી હોય
બસ બસ.
અંદર દૂધ તો રેડી નહીં અંદર.
તાર તો નહીં પીવી નીકળે હતી.
એ ઠંડી કાકો કોણ યાર, તને બોલાતો જ નહીં, અમને ગમાતો જ નહીં યાર. શું માણસ તો
ઠીક હે. પૈસા નહીં હાલતો ને વાપરવા એટલે.
બા બળે હોય એ દાદી ગયો લે, એ કોણ લાય
તમે
બા બાળી નાખ્યો મોટું દાદી યાર, ગરમ લાવે તો
તો હું એ રમતુજી તમે ના પાડી, એવડો મોટો કપ ના લેવાય.
એ કપ ને અંદર તો જો, અંદરથી જો યાર, આમ ને તો પાલી જોડો યાર કપ. એ આવા કપ રાખો યાર તમે યાર.
તમારો ભોળો તમે છેતરી ગયો.
એ એનો જ છે, એ ભોણો પીવો એનો જ છે, એનો જ છે.
ભણો ખતરનાક માણસ એટલે મચો હાલો મને યાર, રોગ વાગશે મને યાર.
તે હું કરું?
તાણી ચો મોણો તમે યાર તાણી.
છૂટા નાઈ દેવાના યાર ચા પાઈ મોય.
તો રમતુજી તમે કહેતા મગનો શીરો કોઈ હદ નહીં.
હે એ તો પૂછવું ભાઈ હમણાં એક વાત
ના બોલા, ડાયરેક્ટ ના પૂગતા, થોડું વાતે વાતે હોય પછી પૂગજો.
જો ભૂખું તો ખાલી બેહો ને તમારે ખાન દાબદાર મારી યાર.
હું તો ઘેર ખાતો ખાતો આવ્યો, તમને ખબર હે.
અને તમે મને ઉઠાઈ નહીં લાવ્યો ખાતો ખાતો.
હું કહો મહેમાન,
એ તો આમાં હકો ભૂજા જ એમ કહેતા હતા.
ખાઈ ના આવે ઘેરથી?
યા
ખાઈ ના આવે ઘેરથી?
એ કે તમારે રાજી નહીં
તો ડોશી જ નહીં નો એકણ હું રાત અમે જ ભૂસ્યા બેઠા છીએ. હું થયું? આગળ જો ઊંઘવા દઉં ને. દવાખાને જવું તું.
વાત વાત કોઈ આવજે ખાલી. લે તો પેલા મને ખાવા દે, તો મને ખાવા દે, તો મને ખાવા દે, ખાઈ જવા દે, તો મને ખાઈ જવા દે.
બસ બસ, મારો નહીં. હું થયું? હું થયું માં ચાય?
ઘણા છોકરા ભૂસો ખાતા ખાતા કઈ હેડે આવી યાર.
યાર હું ફોન મૂકી કીધું તું,
શું કીધું તું? તું એ યાર ચા તારા ભાજી પડે યાર. તો તાર
હું ખુદ દવાખાને લઈ લઈ ગયું મને કોઈ.
મારે કોણ લઈ જાય? તારો બા કોઈ અમારી મત પૈસા નહીં પૂછાય અંદર કોણ લઈ જાય તને?
તું જ લઈ જા હેડ. હવે માચાય, એ માચાય,
એ મુआ હોય વાહ નવા ધોળા ખેતરમાં હમણાં હાલ. ઓહો નહીં ઓળખતો હજી મને તું.
માચાય લઈ જા કે તું યાર દવાખાને.
એ ભાજી નાખું યાર હાલ તાણી.
મને દવાખાને લઈ જા.
અરે આ તો હેજી ગળો પડે યાર, પૈસા નહીં હોય યાર, તને તો લઈ દઉં યાર. ઓનેથી લઈ જાઉં બે ચોખા સામી છોડાય તો હા હા ખાધું ભાઈ યાર.
બોલાવો એ મહેમાનને બોલાવો.
બે હા તો યાર ના ઘેટા તારું હું તો ભાઈ એ ભાજી નાખી દે.
મગને શીરો એ ખવડાવતો નહીં તો બોલમણું રાખ્યું. ના ભાઈ, ભાઈ હાડો.
એ તું હે વાત તો ભરી યાર.
હું ના
એ હોય તો યાર.
એ મહા દસ રૂપિયા
એક તો આ લોહી પીવા આવી જાય તારું પોણું.
એ હાલો યાર, તને દસ રૂપિયા હાલો યાર.
જલ્દી આ યાર.
એ હોય કે થાપુ બરાબર હોય ખો. એક તો તારો બાવ મને ખવડાય ખવડાય નહીં ગયો, ખવડાય નહીં ગયો.
બબલે.
બા દે તાર.
દસ રૂપિયા આલા કે નાહી ગયું.
આ મારું પાંચસો પાંચ.